શ્રી શનિદેવાય નમઃ. સુખ સૌભાગ્ય આપનાર શનિ પ્રદોષ વ્રત કથાનું પૂજા મુહૂર્ત ઉપાય અને મહાત્મયનું આપણે આ વિડીયોમાં સાંભળવાનું છે. અને જો તમને આ વીડિયો પસંદ આવે તો વીડિયો લાઇક કરી દેજો અને આવા જ વીડિયો સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો પ્રદોષ વ્રત ખૂબ જ મંગલકારી અને શિવકૃપા પ્રદાન કરે છે. આ વ્રત દર મહિનાના કૃષ્ણ અને શુક્લ પક્ષની ત્રયોદશીના રોજ રાખવામાં આવે છે. તેથી તેનું વાર મુજબ પૂજન કરવાનું વિધાન શાસ્ત્રમાં બતાવ્યું છે. જો આ તિથિએ સોમવાર હોય તો તેને સોમ પ્રદોષ કહે છે. જો મંગળવાર હોય તો તેને ભૌમ પ્રદોષ કહે છે અને જો શનિવાર હોય તો તેને શનિ પ્રદોષ કહેવામાં આવે છે. વિશેષ કરીને સોમવાર, મંગળવાર અને શનિવારના પ્રદોષ વ્રત ખૂબ જ પ્રભાવશાળી માનવામાં આવે છે. તો આપણે આ વિડીયોમાં શનિ પ્રદોષ વ્રતની વિધિ સાંભળીએ. તો દરેક પક્ષની ત્રયોદશીના વ્રતને પ્રદોષ વ્રત કહેવાય છે. સૂર્યાસ્ત પછી રાત થતાં પહેલાંનો સમય પ્રદોષકાળ કહેવાય છે. આ વ્રતમાં મહાદેવ ભોલે શંકરની પૂજા કરવામાં આવે છે. આ વ્રતમાં વ્રત કરનારે નિર્જળા વ્રત રાખવાનું હોય છે. વહેલી સવારે સ્નાન કરી ભગવાન શિવને બેલપત્ર, ગંગાજળ, ચોખા, ધૂપ, દીપ સહિત પૂજા કરવી. સાંજે ફરીથી સ્નાન કરી આ જ રીતે શિવજીની પૂજા કરવી જોઈએ. આ રીતે પ્રદોષનું વ્રત કરવાથી તે વ્રતીને પુણ્ય મળે છે. હવે આપણે શિવ પ્રદોષ વ્રતની કથા સાંભળીએ. તો પ્રાચીન સમયની વાત છે. કોઈ નગરમાં એક શેઠ રહેતો હતો. તે અત્યંત દયાળુ હતો. તેમને ત્યાંથી કોઈ પણ ક્યારેય ખાલી હાથે ન જતું હતું, પરંતુ તેમને કોઈ સંતાન ન હતું, જેના કારણે તેઓ ઘણા દુઃખી હતા. એક દિવસ તેમણે તીર્થયાત્રાએ જવાનો નિર્ણય કર્યો. જેવા તેઓ નગરની બહાર નીકળ્યા હતા, તેમને એક વિશાળ વૃક્ષ નીચે એક સમાધસ્થ લાગતી એક તેજસ્વી સાધુને જોયા. બંનેએ વિચાર કર્યો કે સાધુ મહારાજના આશીર્વાદ લઈને આગળ યાત્રા કરીએ. પતિ પત્ની બંને સમાધાનકાલીન સાધુને સામે હાથ જોડી બેસી ગયા અને તેમને સમાધિ તૂટે તેની પ્રતીક્ષા કરતા રહ્યા. સવારથી સાંજ અને પછી ફરીથી રાત પડી ગઈ, પરંતુ સાધુની સમાધિ ન તૂટી. પણ તે બંને પતિ પત્ની ધૈર્યપૂર્વક હાથ જોડીને બેસી રહ્યા. અંતે બીજા દિવસે સવારે સાધુ સમાધિમાંથી ઉઠ્યા. પતિ પત્નીને ત્યાં બેસેલા જોઈને સાધુ મહારાજ બોલ્યા, હે તમારી અમર મનકથા જાણી ગયો છું હું. તમારું ધૈર્ય અને ભક્તિભાવથી અત્યંત પ્રસન્ન છું. સાધુએ સંત પ્રાપ્તિ માટે તેમને શનિ દોષની વ્રત કરવાની વિધિ સમજાવી અને શંકર ભગવાનને નીચેની વંદન બતાવી. તીર્થયાત્રા કરીને ઘરે પરત ફર્યા બાદ તેમણે નિધિપૂર્વક નિયમપૂર્વક શનિ પ્રદોષ વ્રત કર્યું. થોડા સમય પછી શેઠની પત્નીને એક સુંદર પુત્રને જન્મ આપ્યો. આમ શનિ પ્રદોષ વ્રતના પ્રભાવથી તેમને ત્યાંનો અંધકાર પ્રકાશમાં બદલાઈ ગયો. આમ તો દરેક મહિનાની બંને ત્રીજના વ્રત પુણ્યશાળી અને ફળદાયી માનવામાં આવે છે, પરંતુ ભગવાન શિવના ભક્તો શનિદેવને દિવસે ત્રયોદશીનું વ્રત કરીને સમગ્ર દોષમાંથી મુક્તિ મેળવી શકે છે અને સંતાન પ્રાપ્તિની કામના માટે પણ શનિ ત્રયોદશીનું વ્રત અત્યંત ભાગ્યશાળી માનવામાં આવે છે. તો ભક્તો, આ જ રીતે શનિ દોષ વ્રત કથા આપણે શ્રવણ કર્યું અને તેનું મહાત્મય શું છે તે પણ સાંભળ્યું અને શનિ પ્રદોષ વ્રત કરવાથી સુખ સૌભાગ્ય આપે છે તેમજ આપણને સંતાનની પ્રાપ્તિ પણ થાય છે. જે કોઈને સંતાન ના હોય અને સંતાન સુખ પામવું હોય તો શનિ પ્રદોષની વ્રત કથા કરવી અને શિવજીની પૂજા કરવી. આ રીતે વિધિ વિધાન નિયમપૂર્વક વ્રત કરવાથી તમને સંતાન સુખ પ્રાપ્ત થાય છે. તો ભક્તો, આ જ રીતે આવા જ વીડિયો સાંભળવા માટે અમારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો અને જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને કમેન્ટમાં શ્રી શનિદેવાય નમઃ લખી દેજો.